વિકાસની વાતો પોકળ સાબિત થઈ. અમદાવાદ જિલ્લામાં બાવળાના રૂપાલ ગામમાં રસ્તા પર હજુ પણ પાણી ભરાયેલા છે. વરસાદી વિરામ લીધાને ચાલીસ કલાકથી વધુનો સમય થયો છે, છતાં હજુ પણ રસ્તા ઉપરથી વરસાદી પાણી નથી ઓસર્યા. રસ્તાની આસપાસના રહેણાંક વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાયેલા છે. એટલું જ નહીં, રસ્તા ઉપર ઊંડા ખાડાઓ હોવાથી પણ ફરિયાદો ઉઠી રહી છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને પરિણામે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોને પણ એટલી જ મુશ્કેલી પડી રહી છે અને એટલું ઓછું તેમ વરસાદી પાણી ભરાયેલા રહેવાથી રોગચાળાનો પણ ભય ફેલાઈ રહ્યો છે. આમ તો પ્રશાસન મોટી મોટી જાહેરાતો બનાવે છે કે ઘરમાં વરસાદી પાણી ભરાયેલું રહે તેનું ધ્યાન રાખવું, વ્યક્તિને સફાઈ વ્યવસ્થિત સફાઈ કરવા માટે કહેવામાં આવતું હોય છે, પણ જ્યાં બાંધકામ સાઇટ પર પાણી ભરાતા હોય ત્યાં દંડ ફટકારી અને સાઇટ સીલ કરવામાં આવે છે. તો શું પ્રશાસન પોતે શું કરે છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. બીજાને સલાહ આપનારું પ્રશાસન પોતે તો કામ કાઢવામાં જે ઢાકનું ઢ છે અને આ દ્રશ્યો છે ઠોઠ નિંભર અને આળસુ પ્રશાસનની કામગીરીની ચાળી ખાય છે.
અમદાવાદમાં વરસાદે વિરામ લીધા બાદ પણ ઠેર ઠેર જળભરાવની સ્થિતિ યથાવત છે. બાવળા તાલુકાનું ઢેઢાળ ગામ છે કે જ્યાં હાલ જળભરાવની પરિસ્થિતિ છે. લોકો ટ્રેક્ટરમાં અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે આખા ગામમાં જળમગ્ન બન્યા હોય રસ્તા તે પ્રકારની પરિસ્થિતિ છે. ઠેર ઠેર પાણી ભરાવવાના કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિ છે. હાલ એબીપી અસ્મિતાની ટીમ પણ ગામના એક ટ્રેક્ટર પર છે, જ્યાંથી ગામમાં જવાનો જે રસ્તો છે જે મોટા ભાગે અન્ય વાહન ચાલકો માટે બંધ છે તે રસ્તાની આ સ્થિતિ છે. જે રીતે જોઈ શકાય છે, જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, લગભગ કેડસમા પાણીમાં લોકો અત્યારે મુસાફરી કરી રહ્યા છે. ઘરમાં પણ પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. જે પ્રકારની સ્થિતિ છે, પાણીના નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે ગ્રામજનોને હાલાકી પડી રહી છે. સાથે જ કેડસમા પાણીમાંથી લોકો ચાલતા પસાર થવા માટે મજબૂર બન્યા છે. અત્યારે જે રીતની સ્થિતિ છે, ગામનું તળાવ પણ ક્યાંક ઓવરફ્લો થયું હોવાના કારણે પણ પાણીનો નિકાલ યોગ્ય રીતે ન થતો હોવાની પણ એક ફરિયાદ છે. આ તમામ સમસ્યાઓની વચ્ચે ગામમાં જવાનો જે રસ્તો, જે મુખ્ય માર્ગથી જે તળાવને જોડતો રસ્તો છે તે પણ એ પણ જળમગ્ન બન્યો છે. જે રીતની સ્થિતિ છે, બાળકો પણ શાળાએ ન જઈ શકે તે પ્રકારની પરિસ્થિતિની વચ્ચે અત્યારે લોકો અહીંયા જીવવા મજબૂર બન્યા છે. જાણે એક મોટું જળાશય હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. ઢેઢાળ ગામના પાણીના નિકાલ માટે જો યોગ્ય વ્યવસ્થા ન થઈ શકતી હોય તો ગ્રામજનોની ફરિયાદ છે કે જે લોકોએ મત લીધા છે તે જે લોકોએ મત લીધા છે, સાથે જ જે લોકો પ્રશાસનિક અધિકારીઓ છે તે કોઈ પણ અહીંયા દેખાતા નથી. આવા સંજોગોની અંદર હાલ જે પ્રમાણેની સ્થિતિ છે, ઘરોની અંદર પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ઠેર ઠેર પાણી છે, કેડસમા પાણીમાં જીવવા માટે લોકો મજબૂર બન્યા છે. આ જ પ્રકારની પરિસ્થિતિની અંદર જે અહીંના ગ્રામજનો છે, જે અત્યારે ટ્રેક્ટર પરથી પસાર થઈ રહ્યા છે, તેમને જ પૂછીશું, ભાઈ શું કહેશો, જે અત્યારની પરિસ્થિતિ છે, ખાસ કરીને ગામની અંદર કેટલા પાણી ભરાયા છે, કેવી સ્થિતિ છે?
ગામમાં ક્યારે હમણાં પાણી ભર્યા છે, નિશાળે બાળકો જઈ શકતા નથી છેલ્લા એક દોઢ મહિનેથી, અને અત્યારે બહુ તકલીફ છે અને છોકરાનું શિક્ષણ બગડે છે. જેથી
તમે શું કહેશો, ગામમાં કેટલા પાણી ભરાયા છે?
કેડ સમાણું પાણી ભરાયેલું છે. ગામમાં કેડ સમાણું પાણી ભરાયેલું છે, લોકોના ઘરની અંદર પાણી છે અને આ પાણીના લીધે ના તો કોઈ છોકરાઓ સ્કૂલે જઈ શકે છે કે ના કોઈ રોજગારે કે પોતાના ધંધે જઈ શકે છે.
બીમાર લોકોને અમે
જીવન જરૂરિયાતની વસ્તુઓની અવર જવર માટે કેટલી તકલીફ પડે છે લાવવા લઈ જવામાં?
લાવવા લઈ જવા માટે ટ્રેક્ટર સિવાય કોઈ ઉપયોગ જ નથી અને કોઈ એવા માણસો નહીં જેની પાસે ટ્રેક્ટર નથી, એ લોકો બિચારા શું કરશે?
બીમાર પડી હોય ને કઈ રીતે લઈ જવો અમારે?
તમે શું કહેશો ભાઈ?
આ તાત્કાલિક બીમાર પડી હોય એને દવાખાને કઈ રીતે પકડવું એમ આ મુશ્કેલી કેટલી બધી છે. રાત પડે એટલે દિવસ છે, રાતે તો અજાણ્યા વાહનો વ્યવહારો તો અંદર પડે જ છે.
અત્યારે જે રીતે જોઈ શકાય છે, સોસાયટી હોય, મકાનો હોય, તમામ જગ્યાએ પાણી જ પાણી છે. ગામના જે મકાનો છે તેના અડધા દરવાજા સુધી પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ છે. લોકો આ પ્રકારની જળમગ્ન સ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે દ્રશ્યોમાં, ઠેર ઠેર જળભરાવની પરિસ્થિતિની વચ્ચે અત્યારે મંદિર હોય કે સ્થાનિક રહેવાસના આવાસો હોય, તમામ જગ્યાએ પાણી જ પાણી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. મંદિરોમાં પણ પાણી ઘૂસી વળ્યા છે. અત્યારે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડે તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે તેજસ મહેતા, ABP Asmita.